Dhanera તાલુકાના નેનાવા ગામે તારીખ ચોવીસ અગિયાર બે હજાર ચોવીસ નેનાવા પ્રાથમિક શાળામાં ઇન્દુબેન જશવંતભાઈ બારોટનો સત્કાર સન્માન સમારોહ યોજાયો. આદિત્ય બિરલા મ્યુચ્યુઅલ ફંડના ડિસ્ટ્રીબ્યુટર મેનેજર તરીકે પોસ્ટિંગ ભાવનગર ખાતે થઈ છે. સમારોહમાં મુખ્ય મહેમાન ઉપસ્થિત શ્રી જેતારામ પરમાર, પાંચલા શિક્ષક તથા આંબેડકર સેવા સમિતિના અધ્યક્ષ, જિલ્લા સાચોર ઉપસ્થિત રહી ઇન્દુબેનનું પાઘડી ફુલાર પહેરાવીને સ્વાગત કરવામાં આવ્યું હતું. નેનાવાના મુખ્ય દરબાર સાહેબ ચેતનસિંહ બી દેવડા તથા એકે દેવડા, નેનાવા સરપંચ શ્રી ગેનસિંહ રડમલસિંહ દેવડા બાપુ તથા દશરથસિંહ દેવડા, મોટા અર્જુનસિંહ, અનોપસિંહ દેવડા, રાયમલ ભુવાજી, પ્રકાશભાઈ અદાભાઈ પટેલ, નકળંગ ભગવાન પેટ્રોલિયમ નેનાવા, નેનાવા ઉપસરપંચ દિનેશભાઈ જાની તથા કેપી પાંચલ, ડેલિગેટ શ્રી ગણેશભાઈ એ પરમાર, રાજસ્થાન સાચોર જિલ્લા અને વિરોલ ગામના ભેરાભાઈ સોલંકી તથા ધાનેરા તાલુકાના એમડીએમના પ્રમુખ શ્રી ભેરાભાઈ શ્રીમાળી તથા માયંક કોર્પોરેશન કાળુભાઈ પટેલ તથા શંભુભાઈ જાની, અશોકભાઈ જાની હાજર રહ્યા હતા અને એકે દેવડા તરફથી ભોજનનું આયોજન કરવામાં આવ્યું હતું તથા મંડપના દાતાશ્રી દેવડા દશરથસિંહ, રસોઈયાના દાતાશ્રી ભવાનીભાઈ જાની, પાણીના દાતા બજરંગ વોટર સપ્લાય નેનાવા તથા પાઘડી અને ફુલારના દાતા શ્રી ગણેશભાઈ એમ પરમાર, સેવા સંયોજક રામચંદ્રભાઈ માજીરાણા, અરવિંદભાઈ મકવાણા તથા ભરતભાઈ પી માજીરાણા તથા પોપટભાઈ પાંચલે સેવા આપી હતી. Bureau chief Ramesh Trivedi, Gujarat Crime News, Banaskantha.